એ સારું કરજે અને હેતી વડે લાભ આલજે. પેલું તો બધું બગડ્યું છે, પણ અમે મારી માં સારું કરજો કે આ તમને કોક શરીર પર અગરબત્તી એવું કરશું. હમા એટલું કરજો મારી માં. એ બા ઓ તો હેતરમાં તો ઓટો મારવો પડશે. અને મારા બાબાના જાળીએ કેવો છે આબો પહેલા બેહો ને ગીતડું ગાઓ. હે લીલવાણી નો લીલવો ઓબો લીલવો ઓબા વાળું હેતર રે કાળીના ભમા. લીલવાણી નો લીલવો ઓબો લીલવો બિલડી શેર રે કાળીના ભમા. હા, સુપર સુપર સુપર. હોયલો હાવ ફર્સ્ટ ક્લાસ તો. ઓય રોજ આયા ને બેહું. હા, લીલી રે વાળીને લીલા બલા હાય સોયલો બાળીને મન ગાવાનું મન થાય રે પદમણી મારી એકવાર ડોહાને મળવા આવજે રે ડોહી, એકવાર ડોહાને મળવા આવજે રે. આ હોટો મોટો તો મારું. ઓ આ હેટો આટલો જાડો. હા, અને આ કેટલો છે? આ વ્યાજનો 100 મહિને હેતરમાં આવ્યો. એમાં પેલો પેલો રમતો હેઠા ખોતરી નાખે છે શાપ મારા. જો કે આ પગ મેલી હેડાવ લઈ આ મારા ડોહાના હેડી જાઉં છો ટોટીઓ પોટીઓ પડું તો ભરી દઉં. આ તો વેચનો કઈ ને પેલે આગે પોળો છે. આ બધા ઠેઠ સુધી સાપ હેડી હેડી હેડીને સાપ રમતો મકાન. આજ તો આપવા દે, આજે ભેટાય ને એને ખબર કરું હું. આજ તો છોડવાનો નહીં ને. કેમ આ તો ના સારા તો કાલ આ એમ એટલે આટલા કઈ જાય પાછું. હવે મારા ડોહાને આપણે આટલી બધી પહોંચે જ હું હેડીને આટલા બધા પહોંચી શકું તે હે હે કરે છે. આજ તો આબ્બા દે હેતરમાં આબ્બા દે, એના કાયમી દુઃખ કાઢી નાખું છે. આટલું મારામાં હોય, આટલું એનામાં હોય, બસ મોટો આટલો પોળો હેઠો કરવો. પેલો છોકરો તો બાપો કોક હેડીને જોય. અરે હું આ જો ગયા, આ જો ગયા, આ શું કરી લેવાની તો.
અલ્યા, આ હારું હેતર તો છે મોમ દેખાશે લાલ સોર. આમાં હારું મારે ગાવું તો પડશે આમાં. એ સરજ પુણ્ય મને રાત, સરજ પુણ્ય મને રાત, સરજ પુણ્ય મને રાત, સરજ પુણ્ય મને હરશો રે હરશો રે, તારે ને મારે હરશો રે, જા આ તારે ને મારે હરશો રે હરશો રે, સરજ પૂનમ નેરા. આહા, અને મારો હેતર તો છે હરિયો ને હરિયો થઈ ગયો સર. તો આમાં હેઠા બધા શક તો મારે કરવા તો પડશે, જોવા તો પડશે. હારો હેઠો તો હારો છે, હું આમ કઈ ના હે સર. મારા બાજુ હરખો હેર્યો છે ને આ બાજુ આ કલ્ટી મારી છે, આ બાજુ કલ્ટી મારવાની હતી. અને આમાં લડવા તમારે જવું તો પડશે. આમાં જોતો જોતો જવા દે અને મેં જોતો મેં જોતો જવું. તો હું પહેલા વખત આવ્યો હતો તાને હારો હેઠો તો કમ્પ્લીટ હતો, પણ આમાં મારા માપો તો પડશે જ આમાં.
મને ખબર છે કેટલો હતો એ.
અલ્યા વાને તો મારા વાનાને બધો સાપ હેઠો તો કાપી નાખ્યો સર. આ તો કેટલો 5 ફૂટ તો પોરો હતો હારો. વાના આમાં મારે કોઈક કરવું તો પડશે. આમાં જોતો જોતો જવા જ હેઠો આગળ છે કેટલો પોરો ગોળ્યો છે એને. વર્તમાન તપાસ કરવા જજે. ઓહો, આ પેલાના છે વાની તો ખાસી ગોળી નાખી સંજ્યા. હારો પેલો 5 ફૂટ દેખાતું હતું, હા તો હારો ખાસું દેખાય છે. આમ જવું પડશે. હારો હેઠો તો મારી હાનો.
અલે આ રંગુઆ, આ હું માપ માપ કરી લા તું આ બધું આ હનો ધકેલી લીધો, આ બધું આખું સાફ ફેરી નાખ્યું છે મારું.
ઓ સરા,
અને તને શરમ ના આ મારો આમ જો, આમ જો મારો કેટલો પોળો છે, તું તો સાફ કશી મેલી નહીં.
અરે આપણા બેનો વચ્ચે હેઠવો તો ત્યાં તું તો કલટી મારી મારી કેટલા આવ્યો છું.
આ જો, આમ જો, આ મારા માપ છે, આ કેટલું છે? આ હા હા, તારું માપ, તારું માપ.
હા બરોબર, મારું જો આ કેટલું છે, કેટલું છે?
હા છે
આ મારા છે તો તારા બધા છે.
સકન વધારે.
આ હું તો તારા તો શેઠ હોય છે ને મારા તો શેઠ હોય છે.
આજે મારા હેઠો એટલા જ આટલા આવે છે હેઠો, અને તાર તો આટલા જ આવે છે.
અલે આ બરજા આ કલટી છે મારી છે. આ
પગ મેં આ તો કલ્ટી કર્યા આટલા આઘા જ થઈ, પણ તું તો ઠેઠ સુધી ઠેઠ સુધી આમ પોળો ને પોળો થાય છે. શું કરવાનું છે તારે?
ના મારા ના ચાલો, મારે તો આ હેતર કેટલું પોરું છે ને તાર તો 2 ફૂટ પોરું છે.
હું ના ચાલે? ના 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 ના, મારે તો આ 2 ફૂટ પોળું છે.
તારું શું છે?
હરખા બાજે ભાગલા પડ્યા છે ને બેડા ફાટી દે.
તો શું કરે, શું કરે?
શું કરે ને હમણો રમણ ભમણ થઈ જાય હમણો હોય.
આ એક મેલે ને તો તમાકુ એ બાજુ હેરી પડશે
હું મેલે, હું મેલે
કેમ લડો છો તમે બે જણા?
હમણાં.
આમલો શું ભાઈ જાય હમલો
શું છે?
તમે શેમ બે જણા શેમ લડ કરો છો?
અરે આ
હમલો છે નાગી બાબા.
અગલા અગલા હાલ હાલ અગલા મારું માપ નાગીભાઈ.
હાલ માપ માપજે.
હા,
હા, મારું માપ બરોબર. આ આ આ આટલું છે બરોબર, જોઈ લે.
બરોબર.
આ આટલું એ તારું માપ લે, આટલા માપ, આટલા આટલા
હા,
એટલા જ નહીં માપવાનો, મારા હેઠો આટલો છે.
તારે તમારા આટલા છે.
આ તો જે આ કલ્ટી મારી છે.
આમાં તમારે તો બે જણાને, આમાં તમે તો આટલા હાથ પેલો કરો છો, પેલા પેલા હાથ આમ કરે છે.
આ આ આ આ આ હેઠો છે એટલે ઉભર ઉભર, તું માપું છે એટલે આ હેઠો આટલો છે.
આ નહીં મારા નિશાન આટલા. હાલે
એટલા કાઢ, એટલા કાઢ.
આ તમે તો ખોટો વિરોધ કરો છો બે જણા.
આ આ જોજે ભાઈ નાગીભાઈ, શું કરે સારું લે?
પણ તમે પેલા હાથ આમ કરે છે, પેલા હાથ આમ લાવે છે.
આ ઝઘડાખોર છે. આ તો આ એટલે અરે ઝઘડા પર બેહેલો છે.
આમાં વાનો તો પેલું શું કરવાના આપડે?
ઉભા બે આ માપે.
શું માપે છે?
આ એનું માપ કેટલા છે, આ મારા કેટલા છે?
કે મારો તો આટલો બરોબર છે.
કાકા
આ જો નાગીભાઈ, જો લે પાછું જો, એ આટલે લે. આ આ આ કમ્પ્લીટ નહીં. આ આ આ કરો કરો કરો.
ઉભા, આટલા નિશાન કરીએ બરોબર, અને મારું નિશાન કરો.
એ એટલે એટલે કરો.
ના ના, મારા આજે આટલા છે, ખબર છે?
આ એટલે મારા આટલા છે.
એ શું કરવાનું છે?
આમાં આ તો હાથ હાથ નો તો ફેર રહેશે તમારે બેવાનો.
તું કે દાદીભાઈ 100 મહિના પહેલા આવે ને તાણે હેઠો આટલા છે, તે હેઠો આટલા હું જતો 3 ફૂટ 3 4 હાથ હેઠો હતો.
આમાં પેલા ભાઈ હશે જે આમ કોતરે છે, પેલા ભાઈ છે એ આમ કોતરે છે.
આમ તમે જોજો મારો આમાં તો કૂતરેલું છે કચ્ચી તમને લાગે.
આમાં બેવાનો આમાં તો સમજાવા છે રીતના.
આ બધું જ્યાં હેઠું જ્યાં પેલું જોજો લાગી બા.
એ નાગજીબા, આ હોમો હેઠ જોજે, આ કલ્ટી છે મારી છે.
આ જોજો આ કલટી આને મારા દિલે રાણા જેવો હેઠો છે કે બધું લ્યો.
હા, અને આ સોજે, આ જોજે છો કલ્ટી મારી છે.
આ કેટલું સીધું છે.
આ
કલટી તો ટ્રેક્ટર વાળો મારશે, મી મારી જા અને તારે તાર ટ્રેક્ટર વાળા મારી ચી મારી છે કે તી કીધું હા તાર મારી કે તારા આ તે માર તો બહારનું લાજ, બહારનું તો કોઈ બગાડે નહીં, પણ તું આ ઘરનું લઈને આવું છું ને એમાં તો રમણ ભમણ કરશું હોય અને આ તો આ ઝઘડો કરવા લે આવું છે, મફતનું લેવા બેઠા છે.
મારે તો મારા ઘરનું ટ્રેક્ટર હતું, તું તો હવે બહારનું લાવ્યો તો. તે શું કરવું છે? જે
શું કરું છું હેઠો છે એટલા કઈ નાખ.
હિયારો આમ બોધવો છે પછી લડાઈ કરવી છે?
આ તે બોધી નાખો છે તો તું લડાઈ કરવા પડશે. બીજી સમજે છો નકર ઝાપટી જાય કે નહીં મેં લઈ કરતો આમ તોડી નાખ્યો તમાકુ વાળી.
ના ના, શું કરે? આ તમાકુ બમાકુ પાણી પડશે આગરા અને હમણાં નાહી
આગળ હું આગળ હટ
અલ્યા તમે ધપો લ્યા.
દે નશા.
હટ હટ.
અલ્યા
ફટાફટ તારા ભાનો હેઠો છે ટાટો
આ ઈની બુની કે હમણાં હમણાં બંધ કરજો
અલ્યા દોડજે રે, દોડો
આમ તોડી
હમણાં.
દોડો દોડો, બે લડવાડા છે.
નાખ્યો.
અરે હું થયું, હું થયું?
500.
બસ જમી લેવા અમારું તમે
અમાય અમાય
હેતા હેતા
લઈ લો સાઈડમાં લઈ લો.
ભાઈ બેહો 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 બધા.
ટ્રેક્ટર પણ ભાડું લાવવું છે કલ્ટી પી લાવવું છે.
મારા હેઠામાં કોઈ સાર નહીં અને લડે લડાઈ કરું છું બે જણા.
એ હા બધા થયું હું પેલા એમ કે મને
અલ્યા પેલો મારો ટ્રેક્ટર બોલાય અને કલ્ટી મરાઈ જોજે.
પણ હેઠો તો હેઠો ખાસો મોટો હતો, હું એ પેલા હેતરથી જોતો તો ખરો.
મારા 5 ફૂટ પોરો હતો, એના તો બે વગર જ છે. આ મારા જોજે હેઠો હેઠો બતાવમો.
હા, પેલા તો શાંત પડવા દ્યો. હાલ શાંતિ રાખો, ટાઢું પડે એટલે શાંતિથી વાત કરીએ આપડે.
હારો હેડો તન.
લેડો તાન હો તાણ અમે જતા આઈએ.
એ હારો હા જતાવો.
શું કેવું થાય છે વાનું યાર? હો
અમે ઓને ભેગા થતા જઈએ.
આ મેલો એ ખબર છે.
હું થયું, હું
અરે જોજા હેઠો ને બેઠો સેવો કરે છે ને પાછો ઉપર બાથે લડ્યો કરે છે. ટ્રેક્ટર ઘરનું છે બધું ફેરી જ નાખવાનું લોકોનું.
હારું હેઠો તો હોય તો નેનો છે ને હોય તો મોટો કર્યો છે.
આ જોજે ઘરના ટ્રેક્ટર છે કે આ બધું કરવાનું હોય તાણે
અને પાછો હોય તો પાળી બનાવી દીધી છે. હારું બે સાઈડ થી હેરેલું મને તો લાગે છે.
તારે
ઓક તો બેવાનો કહેવાય એવું લાગે છે.
હા તે કામ કરે તાર પછી સર્વે બોલાવી દઈએ.
હારું સર્વે વાળા અત્યારે નરવા નહીં.
હાથ હાથ નો ઈવાના બેવાના હેઠામાં છે ને હાથ હાથ નો ફેર પડે છે.
હા શું બે બાદ હાથ હાથનો કરો, હાથ હાથનો.
હું હમણાં આવ્યો અને મપાયો કે પેલા હાથ વામાં આયા તો પેલા હાથ પાછા ટૂંકમાં કે પેલું કરે છે.
પણ નાગજીભા એમ કરીએ ડાઈબા પાળી તો એ એક સળાઈ જો અને રમતું ભાંગી એ તો એક પાળી સળાઈ જો.
હા હા છે કે છે મોન છે મોના તો
એમ કરીએ આપડે સર્વે નહીં બોલાવો.
હા સર્વે નહીં બોલાવો. એક પાડી તમે હોય કરો આટલી અને રમતું ભાઈ આટલી પાડી કરે તો હેઠો હતો એટલો થઈ જાય.
હા એમ તો હું કહું તારનો પણ એ મોનતો જ નહીં. કૂતરાની ગોળી લવ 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 જ કરે છે
આખો તાણે ઉભા રહો રમતુભાઈ. એ રમતુભાઈ ઓય આવજો,
એ આવો.
ઓય આવો.
હું છે
જો એક પાડી તમારા બાજુથી સરાવવાની અને એક પાડી ડાયુભા સરાવશી.
બરોબર છે.
તો
એમ નહીં ભાઈ. હો ભાઈ લાખુબા માપણી કરીએ એ આ બેના વચ્ચે એટલા કરો અને હું આટલા કરું, બરોબર ભાઈ?
હા માપ બરોબર છે.
બરોબર એટલા ખૂંટા ગાલી જાઓ અને આમાંથી તો અમુક ખૂંટો આગા પાછી છો ને તો ગાલો લે તારો મેં ગાલ
લ્યો ગાલો હેડો.
આ બાજુ ગાલો તમે.
ગાલજો.
આ આટલે હા માપ એટલે માપ.
માપ એટલે માપ. હવે પોળો ના થતો પાછો. ઓહો ના કઈ લીખર પાછું ખબર છે કે
જો આમાં ખૂંટા ગાલ્યા, આ શરીર જો કલ્ટી મારે ને તો એક લાફો મેલ્યો ને હું ઉતરી જે પાછો.
આ લૂ ના જોવા લીખર કલટી તો તું મારે છે. આ આમાં તો આટલું પડી રહે ને તો થોડું વાઢવાય થહ તારે મારે ઉહેરવા જોશ બધું.
મારે તો કોઈ જોતું નહીં, પણ તારી મોય લાય છે.
તારે હું કા પેક પેક કરજો.
હા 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 હા
ઓ ડાઈબા અને રમતુભા
હા
હા
હવે તારા હેઠો દખલ હરાવા જ નહીં. આમ ભાઈઓમાં ઝઘડો નહીં કરવાનો.
બરોબર છે,
હા
પેલા બે ગળે મળી દો,
હા.
બરોબર. હા જો અમે આ બાજુ માથાકૂટ ના થઈ જો અને સમજી લેવાનો હેઠો પોળો હ તો ઢોરો સાર ખાવા થહ અને કોક લોકો હથે ઉપર થઈને જહ તો આપણા આશીર્વાદ બોલી તો એમ કે હારું થઈ હોવર ના થઈ ગયો ત્યાં બેને હેઠો પોળો કર્યો છે
બરોબર. હા તો બે
અને હવે
જવા થાય છે.
ભાઈ ભેગા છીએ.
હા એમ હા એમ એમ હો હા હા
હારો ભાઈ, અમે જઈએ તને.
અમે હેઠો જોથી લડાતા ના,
હા છોકરો હારો, એ તો આમાં
હવે હેઠા બેઠા જોથી લડાતા ના, એવું હોય ને તો બધા ભાઈઓને બોલાવજો એટલે આ રીતના ન્યાય કરી આલે.
હારો હારો.
ડાયરેક્ટ લડાવવા નહીં.
ડાયરેક્ટ લડાતા ના, આમ હંપીને રહેવાનું.
અને અમે બે ભાઈ જઈએ છીએ.
જો આ બધો જોઈ તો ખરું પણ આ અમારી સબસ્ક્રાઈબ કરજો તો આ હેઠો માટે આવી લડે બળે ના કરતા રાજી ખુશી રહેજો.
હા
સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને જોતા રહેજો.
જોતા રહેજો.
જય માતાજી.
જય માતાજી.